ભારતના વિદ્યાર્થીઓમાં વિદેશમાં જવાનો ભારે એક ક્રેઝ છે. એમાંય ખાસ કરીને છેલ્લા થોડા સમયથી તો canada જવાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. ત્યારે canada સરકારે વિદેશી વિદ્યાર્થીઓને જે સ્ટડી પરમિટ આપવામાં આવી છે એને લઈને સરકારે એક મોટો નિર્ણય લીધો છે. આજે આ વિડીયોમાં એની વિગતવાર ચર્ચા કરવી છે. અત્યારે કેનેડાની સરકારે વિદેશી વિદ્યાર્થીઓને આપવામાં આવતી જે સ્ટડી પરમિટ છે એને લઈને મોટો નિર્ણય જાહેર કર્યો છે. સરકારે સ્ટડી પરમિટની સંખ્યામાં ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે. કેનેડામાં કાયમી નથી એવા જે રહેવાસીઓ છે તેમની સંખ્યાને કાબૂમાં રાખવા માટે સરકારે આવું પગલું ભર્યું હોવાનું જાહેર કર્યું છે. કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ બુધવારે એટલે કે 18 સપ્ટેમ્બરે આ નિર્ણય લીધો હતો અને જસ્ટિન ટ્રુડોએ જણાવ્યું હતું કે આ વર્ષે 35% કે ઓછી સ્ટડી પરમિટ આપવામાં આવશે, જ્યારે આગામી વર્ષમાં તેમાં 10%નો ઘટાડો કરવામાં આવશે. સરકારના આ નિર્ણયથી લગભગ 4,27,000 ભારતીય વિદ્યાર્થીઓને અસર થશે. કુલ 1,35,878 ભારતીય વિદ્યાર્થીઓ અત્યારે વિદેશમાં રહીને ભણી રહ્યા છે. એમાંથી 4,27,000 વિદ્યાર્થીઓ કેનેડામાં. છેલ્લા કેટલાક વર્ષોમાં કેનેડામાં ભારતીય વિદ્યાર્થીઓની સંખ્યામાં 260%નો વધારો થયો છે. Canada સરકારના આ નિર્ણય બાદ હવે વિદ્યાર્થીઓ અમેરિકા, યુકે, ઓસ્ટ્રેલિયાની પસંદગી કરી શકે છે. જો Canada સરકારનો આ નિર્ણય અસ્થાયી વિદેશી કામદારોને પણ લાગુ પડશે. નવા નિયમ મુજબ વર્ક પરમિટની લાયકાત કેટલાક વિદ્યાર્થીઓના અસ્થાયી વિદેશી કામદારો છે એમના માટે પણ મર્યાદિત રહેશે. Canada સરકારે અસ્થાયી નિવાસીઓની સંખ્યાને કુલ વસ્તીના 5% સુધી મર્યાદિત કરવાનું વચન આપ્યું છે, જે એપ્રિલમાં 6.8% હતું. થોડા સમય પહેલા જ કેનેડામાં રહેઠાણની કટોકટી અને જીવન નિર્વાહના ખર્ચમાં વધારો થયો છે. આ માટે પ્રવાસીઓને જવાબદાર ગણવામાં આવે છે. ત્યારે હવે સરકારનું કહેવું છે કે અસ્થાયી નિવાસીઓને સંખ્યાને નિયંત્રિત કરીને આ સમસ્યાનું સમાધાન લાવી શકાય છે. આ મુદ્દા પર આપ શું વિચારો છો? અમને કોમેન્ટમાં જરૂરથી બતાવશો. એન્ડ હું છું નીરુ કંડોરિયા. દેશ અને ગુજરાતની તમામ ખબરો જોવા માટે જોતા રહો vavad gujarat. ધન્યવાદ.